અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં મણારી નદીમાં બેફામ ઝેરી કચરો બાળવામાં આવતા પર્યાવરણ અને આરોગ્ય બાબતે નુકશાન.
ગોહિલ, સોંસિયા. ખાસ કરીને જણાવવાનું કે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં અવારનવાર ઝેરી કચરાઓ બાળવામાં આવી રહ્યા છે. હાલમાં પણ નાના મોટા કચરાઓ સતત પ્લોટની અંદર બાળી રહ્યા છે. તમામ રિપોર્ટો કરવા છતાં, ફોટોગ્રાફી સાથે, વિડીયોગ્રાફી સાથે રિપોર્ટિંગ કરવા છતાં પર્યાવરણ વિભાગ અધિકારીઓ કોઈ આની ઉપર ધ્યાન ન દેતા. આજની તારીખમાં આજે શુક્રવારે છે, સવારે આઠ વાગ્યાથી ભયંકર નદીમાં અંદર કચરો નાખી અને બેફામ રીતે રગવામાં. હાલમાં પણ ત્યાં અનેક જાતનો કચરો પડ્યો છે, જેના કારણે એ ઝેરી કચરો ગાય માતા ખવા ખાવાથી એ ગાય માતાના મૃત્યુ છે. આજે આપણા દેશના ભારતના વડાપ્રધાન પર્યાવરણ માટે અને સ્વસ્થ અભિયાન માટે, જાગૃતિ માટે લોકોને અપીલ કરી રહ્યા છે, પણ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ઉપર આની કોઈ અસર થતી નથી. આ બધું મિલીભગતથી થઈ રહ્યું છે. પ્લોટની અંદર સેફ્ટી સુપરવાઇઝરોએ આ બાબતે ધ્યાન રાખવું જોઈએ અને અમારી માંગણી છે કે આ બાબતે પર્યાવરણની કંપની એક કમિટી બનાવવી જોઈએ અને દરરોજ આની ઉપર નિર્ણય લેવો, નહીંતર આગામી દિવસોમાં અમારા વિસ્તારનું આરોગ્ય તો આરોગ્ય તો બગડશે, પણ પર્યાવરણ બગડશે અને આવનાર પેઢી પણ આ સ્થાનિક લોકોને કે અમને કોઈ માફ નહીં કરે. એટલે મારી ખાસ વિનંતી છે કે આ બારામાં જે તે અધિકારીએ તાત્કાલિક પગલાં લે. આ બારામાં મેં અવારનવાર પર્યાવરણ વિભાગના રાઠોડ સાહેબને પણ લેખિતમાં જાણ કરી છે, છતાં એવો નોટિસ આપી અને ખાલી એમાંથી છૂટી જાય છે. તેઓ પણ આની ઉપર કડક કાર્યવાહી નથી કરતા અને કલેક્ટર સાહેબનું જાહેરનામાનું છે અને જાહેરનામાનો ભંગ થઈ રહ્યો છે, તો આ જાહેરનામાનો અમલ કરવાની સત્તા અલંગમાં કોની છે એ પણ એક જાણવા જેવો વિષય છે. સુખદેવસિંહ ગોહિલ, સોંસિયા.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.